હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ બે અલગ અલગ રીતે બનતા નાના મોટા સૌને પસંદ આવે એવા instant રવા ઢોસા. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ.
તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં એક કપ જેટલો રવો એડ કરી દઈશું. રવો તમે કોઈ પણ લઈ શકો છો, જાડો કે ઝીણો. તો હવે આપણે આ રવાને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે રવાને ગ્રાઇન્ડ કરી લીધો છે. આ રીતનો લોટ જેવો કરી લેવાનો છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે મોટી બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે રોટલીનો ઝીણો લોટ બે ચમચી જેટલો એડ કરી દઈશું. રોટલીનો લોટ એડ કરવાથી આપણા ઢોસાના બેટરમાં સરસ એવું બાઇન્ડિંગ આવશે અને ચણાના લોટથી ટેસ્ટ સરસ એવો આવી જશે. ફ્રેન્ડ્સ, આપણે રોટલીનો લોટ અને ચણાના લોટનું માપ આ રીતનું ઘરનું એક ચમચીથી માપ સેટ કરી લેવાનું છે અને આ જ માપ સાથે બનાવવાનું છે. તો હવે આપણે બેટર બનાવવા માટે બે કપ જેટલી છાશ લઈ લીધી છે. જો તમારે છાશની જગ્યાએ દહીં એડ કરવું હોય તો એક કપ જેટલું દહીં લઈ લેવું. છાશને થોડી ખાટી જ રાખવી. આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને બેટર રેડી કરતા જઈશું. આપણે આ રીતનું થીક એવું બેટર રેડી કરી લેવાનું છે. હવે આપણે આ બેટરને ત્રણથી ચાર મિનિટ માટે ફેટી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બેટરને ફેટવાથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી એવા બનીને રેડી થશે. તો આપણે ત્રણ ચાર મિનિટ માટે ફેટી લીધું છે. હવે આને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણી દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે બેટર જોઈ લઈશું. રવો સરસ એવો ફૂલી ગયો છે. આપણું બેટર રેડી છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલા ખાવાના સોડા એડ કરી દઈશું. ત્યાર પછી સોડાને એક્ટિવ કરવા માટે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આપણે એક મિનિટ માટે તેને ફરીથી ફેટી લઈશું. આપણે આ બેટરમાં સોડા જ્યારે આપણે ઢોસા બનાવવાના હોય ને ત્યારે જ એડ કરવાના છે. તો આપણે આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે.
આપણે આ બેટરની થિકનેસ આવી રિબિન પડતી રાખવાની છે. તો હવે આપણે એક ચમચી મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરીને આપણે ઢોસા બનાવી લઈશું.
તો આપણો તવો સરસ એવો ગરમ થઈ ગયો છે. પહેલાં આપણે તેને ફૂલ ગરમ કરી લઈશું, ત્યાર પછી આ રીતે પાણીના થોડા છાંટા નાખીને આપણે ઠંડો કરી લઈશું.
ત્યાર પછી આપણે એક કોટનનું આ રીતે કપડું લઈને તવાને સાફ કરી લઈશું. હવે આપણે બેટરને ફરીથી હલાવીને ત્યાર પછી જ ઢોસો બનાવીશું. આ રીતે બેટર ફેરવતા જવાનું છે અને બહારની સાઈડ આપણે ફેરવતા જઈશું અને ઢોસો તૈયાર કરી લઈશું. હવે આપણો ઢોસો થોડો ડ્રાય થાય ત્યાર પછી તેના ઉપર આપણે થોડું તેલ લગાવી લઈશું. તમે તેલની જગ્યાએ બટર પણ લગાવી શકો છો. ત્યાર પછી આપણે ઢોસા માટે બનાવેલો ગન પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. આ ગન ઘરે જ બનાવેલો છે. જો તમારે આની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે આ ઢોસાને મીડિયમ તાપે ત્રણથી ચાર મિનિટ માટે ક્રિસ્પી એવો રેડી થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો ઢોસો સરસ એવો રેડી થઈ ગયો છે.
તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને સેમ પ્રોસેસથી બીજો ઢોસો પણ બનાવી લઈશું, જે બાળકોનો ફેવરેટ છે.
હવે આપણે પાણી છાંટીને તવાને ઠંડો કરી લઈશું. કપડાના મદદથી લૂછી લઈશું. હવે આપણે ફરીથી બેટરને હલાવીને લઈશું અને એ જ રીતે બનાવી લઈશું. હવે આપણે તેની ઉપર થોડું તેલ લગાવી લઈશું. ત્યાર પછી આપણે થોડા ઝીણા કટ કરેલા કાંદા એડ કરી દઈશું. ત્યાર પછી ઝીણા કટ કરેલા કેપ્સિકમ એડ કરી દઈશું. હવે થોડા બીટના કટ કરેલા પીસ પણ એડ કરી દઈશું. હવે આપણે ઢોસા ઉપર લગાવવા માટેનો એક મસાલો રેડી કરી લઈશું. એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક નાની અડધી ચમચી જેટલું સંચળ પાવડર અને એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીને મસાલો મિક્સ કરી લઈશું. હવે આપણે આ મસાલો ઢોસા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું.
ત્યાર પછી આપણે ઢોસા ઉપર થોડું આ રીતે ચીઝ ખમણી લઈશું, જે બાળકોનો એકદમ ફેવરેટ છે. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો આપણો ઢોસો રેડી થઈ ગયો છે, તો આપણે તેને ઉતારી લઈશું.
તૈયાર છે આપણા instant બની જતા રવા ઢોસા.